અંબાજી નજીક રાજસ્થાનના આબુ રોડ શહેરમાં હુન્ડાઈ i20એ મોતનો ખેલ ખેલ્યો છે. ઓવરસ્પીડ કારે રસ્તા પર ચાલતા 10થી વધુ લોકોને અડફેટે લીધા છે, જેમાં ત્રણ રાહદારીઓનું કમકમાટીભર્યું મોત થયું હતું, તેમજ આઠ જેટલા રાહદારીઓ ગંભીર રીતે ઘાયલ થયા છે. આ ગાડી પાટણની હોવાની વિગતો સામે આવી છે. ઓવરસ્પીડ હોવાના કારણે ડ્રાઈવરે કાબુ ગુમાવતા આ અકસ્માત સર્જાયા હોવાની પ્રાથમિક માહિતી સામે આવી છે. આબુ રોડના રીકો વિસ્તારમાં કાર ચાલકે અડધો ડઝનથી વધુ લોકોને અડફેટે લીધા છે, જેમાં ત્રણ લોકોના મોત થયા છે, જ્યારે આઠ લોકો ગંભીર રીતે ઘાયલ થયા છે. રોડ પર ઘાયલોની છીછાછીત થતાં દયનીય માહોલ સર્જાયો હતો. ઓવરસ્પીડ કારણે ત્રણ લોકોની જિંદગી લેવાઈ ગઈ છે, જ્યારે આઠને ગંભીર ઈજા પહોંચાડી છે. પોલીસે ઘટના સ્થળે પહોંચીને ઘાયલોને સરકારી રીકો હોસ્પિટલ ઇલાજ માટે ખસેડવામાં આવ્યા છે, તેમજ વધુ તપાસ પણ હાથ ધરાઈ છે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.